દિવ્યાંગોને તમારે વ્હીલચેર આપવાની જરૂર નથી, દિવ્યાંગો માટે ખાલી સંવેદનાઓના શબ્દો આપવાની જરૂર નથી. જે પરીક્ષાઓ પાસ કરી અને આટલા વર્ષોથી નોકરીની જે વાત કરે છે એમને તમે મહેરબાની કરીને ભરતી કરો, એ અમારા સૌની માંગ છે.
જે કેટેગરીના ઉમેદવાર નથી એની જગ્યા ખાલી છે, એમાં અમને C કેટેગરીવાળાને એ જગ્યા કન્વર્ટ કરી અને અમને એમાં લ્યો કે અમારા અધિકાર છે જે જગ્યા ઉપર એ અમને આપો.
હું ટેટ પાસ મેં ત્રણ વાર કરી, 2015, 2017, 2023, છતાં હજી નોકરીમાં વારો નથી આવ્યો એમ.
અને આગામી દિવસોમાં ભરતી નહીં કરો તો મેં આ માંગને સોશિયલ મીડિયાથી અને આગળ લઈ અને દરેક સરકાર સુધી પહોંચાડવાના પ્રયાસ કરશું. હમણાં વિદ્યા સહાયકોની જે ભરતી બહાર પાડવામાં આવી છે ને એમાં ખાસ કરીને સ્પેશિયલ દિવ્યાંગ માટેની જે ભરતી છે એમાં સરકાર દ્વારા જે ભરતીઓ બહાર પાડવામાં આવે છે એમાં ક્યાંય પણ એ લોકોની જે કેટેગરી હોય છે A, B, C, D, E આવી રીતે, એમાં C કેટેગરીની ભરતી માટે કોઈ પણ જગ્યા બહાર પાડવામાં આવી નથી. તો દિવ્યાંગો જે C કેટેગરીમાં આવે છે એની સ્પષ્ટ માંગણી છે કે અમને એમાં અમારી જગ્યા છે એ ખાલી થવી જોઈએ, અમને જગ્યા મળવી જોઈએ. અને એમાં જે આટીઘૂટીવાળા નિયમો બનાવવામાં આવ્યા છે કે અમે બીજા પ્રસંગમાં તમને લેશું, તો આવા બધા આટીઘૂટીવાળા નિયમો રાખવાને બદલે કે એ લોકોનો બીજો પ્રસંગ પણ બહાર પાડી દો. અને જે ચાલુ ભરતી છે એમાં પણ દિવ્યાંગોની જગ્યા ખાલી છે, જે A, B, C, D કેટેગરીની જગ્યાઓ જે હોય છે એમાં ખાલી છે, તો એમાં પણ જગ્યા હજી ભરાણી નથી. તો જે જગ્યા ખાલી છે એને C કેટેગરીમાં અથવા તો જે કન્વર્ટ કરવાનું હોય છે એકબીજાની કેટેગરીમાં, એમાં કન્વર્ટ કરી અને C કેટેગરીને એમાં જગ્યા આપવાની જે માંગ છે એ માંગ અમે સરકાર સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીએ છીએ કે તમારે દિવ્યાંગોની જે ખાલી માત્ર તમે વાતો કરી રહ્યા છો એ વાતો નહીં, દિવ્યાંગોને તમારે વ્હીલચેર આપવાની જરૂર નથી, દિવ્યાંગો માટે ખાલી સંવેદનાઓના શબ્દો આપવાની જરૂર નથી. દિવ્યાંગોને પગભર થવા માટે જે કેપેબલ છે, જે કાબિલિયત છે, જે પરીક્ષાઓ પાસ કરી અને આટલા વર્ષોથી નોકરીની જે વાત કરે છે એમને તમે મહેરબાની કરીને ભરતી કરો, એ અમારા સૌની માંગ છે. અને આગામી દિવસોમાં ભરતી નહીં કરો તો મેં આ માંગને સોશિયલ મીડિયાથી અને આગળ લઈ અને દરેક સરકાર સુધી પહોંચાડવાના પ્રયાસ કરશું.
મારી રજૂઆત એટલી છે સરકારને કે સ્પેશિયલ દિવ્યાંગ ભરતી તમે જે જાહેરાત બહાર પાડી છે એમાં એ, બી અને ડી માટે જેટલી જગ્યા છે અને એ લોકોને જગ્યા મળી ગઈ છે. હવે જે બાકી રહેતી જગ્યા છે 4000 જેવી જગ્યા, એમાં C કેટેગરીવાળાને બીજો પ્રસંગ બહાર પાડી અને એની ભરતી જલ્દી પૂર્ણ કરવા માટે અમે સરકારને રજૂઆત કરીએ છીએ. અને બીજું છે કે અત્યારે જે 1થી 8ની અંદર ચાલુ ભરતી છે જનરલ, એમાં એ, બી, ડી જે કેટેગરીના ઉમેદવાર નથી એની જગ્યા ખાલી છે, એમાં અમને C કેટેગરીવાળાને એ જગ્યા કન્વર્ટ કરી અને અમને એમાં લ્યો એટલી સરકાર પાસે અમે માંગ કરીએ છીએ કે અમારા અધિકાર છે જે જગ્યા ઉપર એ અમને આપો.
હું ચાવડા કવિતા, ગીર સોમનાથ જિલ્લો. હું ટેટ પાસ મેં ત્રણ વાર કરી, 2015, 2017, 2023, છતાં હજી નોકરીમાં વારો ન થયો એમ. ને આ દિવ્યાંગની મોટી ભરતી છે, એમાં પણ સી કેટેગરીવાળાને બાકાત રાખેલા છે. તો સરકારશ્રીને મારી એટલી જ નમ્ર વિનંતી કે જે ભરતી આ આવી છે એમાં જ સી કેટેગરીવાળાનો સમાવેશ કરો, એવી અમારી નમ્ર વિનંતી.